રાજપીપળા ખાતે વડોદરા રેન્જના આઈજીપી સંદીપસિંઘના હસ્તે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ નર્મદા જિલ્લામાંથી ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત આપવાનો કાર્યક્રમ રાજપીપળા એલસીબી કચેરી ખાતે યોજવામાં આવ્યો, જેમાં ચાલુ વર્ષે ગુમ થયેલ, ખોવાઈ ગયેલ કે ચોરાઈ ગયેલ એકસો સિત્તેર જેટલા મોબાઈલ ફોન એલસીબી પોલીસ અને નર્મદા પોલીસે શોધી કાઢી મૂળ માલિકને પરત કરતા લાભાર્થીઓમાં ખુશીનું મોજું ફરી વળ્યું. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે નર્મદા જિલ્લાની ચાલુ વર્ષની કામગીરીની માહિતી આપતા જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં એકસો સિત્તેર જેટલા એન્ડ્રોઇડ મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા, જેની કુલ કિંમત પચીસ લાખ જેટલી થવા જાય છે. વર્ષમાં પાંચ અનલિમિટેડ ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા છે. વડોદરા રેન્જના આઈજીપી સંદીપ સિંધે જણાવ્યું, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ગુજરાતના છેલ્લા ત્રણ વર્ષથી તમામ જિલ્લાઓમાં કરવામાં આવી રહ્યો છે. gujarat સરકારની અને પોલીસની આ પહેલ છે કે કોઈપણ કિંમતી વસ્તુ ચોરાઈ જાય તો તેને શોધી આપવી. મૂળ માલિકને પરત કરવાના અભિગમની ચર્ચા ગુજરાતમાં અને દેશભરમાં થઈ રહી છે. કોર્ટની પરમિશન વગર કરોડો રૂપિયાના ચોરાયેલા, ગુમ થયેલા મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં gujarat અગ્રેસર રહ્યું છે. નર્મદા પોલીસની સારી કામગીરી બદલ નર્મદા પોલીસને અભિનંદન પાઠવ્યા. કાર્યક્રમમાં પ્રજાનો સાથ સહકાર પણ સારી રીતે મળ્યો હોય છે. પોલીસ દ્વારા માત્ર મોબાઈલ જ નહીં, ટુ વ્હીલર, ફોર વ્હીલર અને ટ્રક પણ સીધા મૂળ માલિકને પરત કરવામાં આવી રહ્યા છે. સમગ્ર દેશમાં પોલીસની આ સારી કામગીરી ચર્ચાનો વિષય બન્યો હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે લાભાર્થી ઉત્તમ મહેતા સહિત અન્ય સ્થાનિક લાભાર્થીઓએ પોતાનો મોબાઈલ પરત મેળવવા આ બદલ નર્મદા પોલીસનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે જિલ્લા નાયબ પોલીસ વડા Lokesh Yadav, L C B P I R B Chaudhary સહિત પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપને છેલ્લા લગભગ અઢાઈ પોણા ત્રણ વર્ષથી માન્ય મુખ્યમંત્રી શ્રી gujarat, માન્ય ગૃહ રાજ્યમંત્રી શ્રી gujarat સરકાર અને માન્ય ડીજીપી શ્રીની સૂચનાઓથી એક એક એવી પહેલ પોલીસ દ્વારા કરવામાં આવી છે કે જેમાં અમારા જે નાગરિકો છે એ લોકોની કોઈ પણ કિંમતી વસ્તુ ખોવાઈ જાય કે ચોરી થઈ જાય, એમાં પોલીસ પ્રોએક્ટિવ રોલ બજાવીને એને શોધવાની કામગીરી કરે છે. એના ભાગરૂપે આજે રાજપીપલા ખાતે નર્મદા પોલીસ દ્વારા છેલ્લા ચાર પાંચ મહિનાથી જે સાઠેક જેટલા મોબાઈલની ઉઠાંતરી યા ચોરી કે ગુમ થઈ ગયા હતા એને શોધીને અને આજે એ લોકોના મૂળ માલિકને પરત કરવામાં આવ્યા છે. એમાં ભાગ લેવાનું મને અવસર મળ્યા છે, એના માટે હું નર્મદા પોલીસ અને ખાસ કરીને નર્મદા એસપી સાહેબને આભાર વ્યક્ત કરું છું. અને ભવિષ્યમાં લોકો પોતાના માલ સામાનને ખૂબ કાળજીપૂર્વક રાખે એ આપના માધ્યમથી આહવાન પણ કરું છું. અને જો કોઈ સંજોગોમાં ખોવાઈ જાય તો એ લોકો કોઈ પણ ચિંતા કર્યા વગર પોલીસના સંપર્ક કરે. પોલીસ તમારી જોડે છે અને પોલીસ આ શોધવામાં સો ટકા પ્રયાસ કરશે.
ઘરના આંગણામાંથી કોઈ લઈ ગયું હતું, એની ફરિયાદ મેં રાજપીપળા પોલીસ સ્ટેશનમાં અને crime બ્રાન્ચમાં બંનેમાં આપેલી હતી અને એ ફરિયાદના આધારે પોલીસે આજે બે વર્ષે મારા ફોન શોધીને ગઈકાલે મારી પર ફોન આવ્યો કે તમારો ફોન મળી ગયો છે અને આવો. ખૂબ આનંદની વાત છે અને પોલીસની કામગીરીને ખરેખર હું બિરદાવું છું કે નર્મદા જિલ્લા પોલીસ અને સાયબર crime બ્રાન્ચ ખૂબ સક્રિય છે અને લોકોની ફરિયાદો સારી રીતે જાણે છે. ઘણા પ્રશ્નો છે, પણ આ પ્રશ્ન તો ખૂબ સારી રીતે. ઉપરાંતમાં મારી એક ઘરફોડ ચોરી થઈ હતી ત્રણેક વર્ષ પહેલા, તે પણ આ લોકોએ બહુ સારી રીતે કન્ડક્ટ કરીને પકડી પાડી હતી. એટલે પોલીસ ખાતું તો રાજપીપળાનું કામ કરે જ છે, ઠીક છે, થોડી કામગીરી માટે કંઈક પ્રજાને કોઈ સંતોષ હશે, પણ સરવાળે ખૂબ સારી કામગીરી છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.